ભૂખ લાગી, કોક કરો કે કાકા.
એટલે પણ હું શું કરું યાર, આપણા ઘરમાં દુઃખ આવી ગયું છે ચોકથી, અને આ દુઃખ રહ્યો ને એ બહુ ભારે ને ભારે દુઃખ છે. તને કહું શું કરે કે
તમે કાકા ગમે કરો,
તને તો ભૂખ લાગી, પણ તારથી ડબલ તો મેં 3 દાડથી મેં નહીં ખાધું, પણ હવે કરવાનું શું એ કહી દીધું.
તમે તમારા ભાઈને કહો કાકા ભૂખ લાગી છે.
એક કોમ કર, તું 10 મિનિટમાં બેસ, હું આપણે પેલા તનાને કહીને આવું છું કે ભૂવો ભૂવો બોલાવે. હા તું બેસ, હું તના પાસે જઈને આવું.
સારું કાકા.
શું બોલો?
તમને એક વાત ખબર છે?
ના, અમન તો કોઈ ખબર નહીં.
તો શું હતું ખબર છે?
હા હા, શું
એ ભૈયા,
આઈ ગયા, હેડો વાત કરો.
હું શું કહેતો હતો
બોલો બોલો.
હમણાં આવજે.
શું?
લ્યા મારે હમણાં 2 દાડથી જબ્બર દુખાઈ ગયું છે, જબ્બર એટલે પછી વાત જ ના થાય. એટલે તમે ગમે એ કરો, એ ભૂવો બોલાવો મારા કે તરત ને તરત.
અલા યાર, તાત્કાલિક તાત્કાલિક ચો બોલાવ?
એટલે કલાક થાય વાંધો ના, પણ અહીંયા ભૂવો તો તમારે બોલાવો જ પણ છે યાર, તમને કહું. એ મારો છોકરો પૂછ્યો છે ને, હું એ 3 દાડથી પૂછ્યો છું, લ્યા મારો અમુક થોડું જોવો યાર,
હા બોલાવ બોલાવ.
તમે બોલાવો, હું કહેતો હો. અને પેલોને આવી દીધું આમંત્રણ કે અમારી એ ભૂવા આવે છે, હું નહીં બોલાવતો.
હો બરાબર બરાબર.
હો સારો, હું જાઉં.
કેમ નહીં બોલાવતા?
એ તો અમે મેટર થઈ ગયેલી છે, એ તો હાલ નહીં તો આપણે પછી વાત કરશે એની તો.
અમન તો કહો કોને ભુવા નહીં બોલાવો?
હડો હું જાઉં. હો.
આમ આવો કે યાર,
શું હતું કહો?
કેમ તમે પેલા ને બધા બોલતા નહીં?
હે
કેમ બોલતા નહીં પેલા?
ઈ તો લ્યા તમે ના કહેવાય,
એટલે કહી દો ને યાર,
તમે ના કહેવાય.
કહી દો.
મારું તો હેડો કહું. અલ્યા મારે એ તો જમીનમાં વટ્યા હતા અમે જમીનમાં.
પણ જમીન તો મારે લેવાની હોય કે આપણે ત્રણ ભાઈ ના આવી?
ત્રણ ભાઈ છે, પણ એ મારો કટ્ટર દુશ્મન છે, કટ્ટર.
એટલે એવું કટર બટર કોઈ ના હોય
શું કટ્ટર બટ્ટર ના હોય
ના જ હોય ને યાર.
તો સારું હેડો, એ મારો ભાઈ જ છે અમે તો હેડો આપણે બે ભૂવા બોલાવો.
હા
હે
કેમ બે ભુવા પણ એ તો કહો.
એ તો મારે બોલાવે છે ને એટલે હું જ બોલાવીશ, તો મને કહી દઉં.
હું બોલાવીશ, તમે બોલાવો.
ના એ તો હેડો આપણે બે બોલાવા દો. હેડો હેડો આપણે એટલું હેડો કણ ફોન કરી લો અમે મારે.
હેડો તા એટલે કરી દો યાર,
સારું હેડો,
તું તો મગજ ખાઈ ગયા.
ઉપર તો ચમ નહીં. હેલો, અમારે હોય એક પ્રોગ્રામ છે, આવું છું.
એટલે પ્રોગ્રામ નહીં એમ કે ભુવા ભુવાનું હમું કરવાનું છે.
અલ્યા સારું, એટલે અમારે એક માણસ દુઃખ છે એટલે આવજો તમે. એ સારું, એ તો આવી ગયા.
પ્રોગ્રામ પ્રોગ્રામ ચમ કર કર કરો?
એટલે મારે થોડું સટકી ગયું. હવે બીજા ભુવાને ફોન કરું કે આપણે અહીંયા જવું છે.
બીજા ભુવાન ફોન કરો. એ આખો દાડો એમ મન તો યાર તડકાની મોય માથું ચડી ગયું.
સારું છે, સારું તો હેડો કરો.
રિંગ જશે હો. હેલો, હા, અમારે હોય એક મોણસ તકલીફ આવી છે, તમે આવજો. તમે વાત કરો.
હલો, હા, અમારે એક કુટુંબી ભાઈ છે, એને કોઈક દુઃખ આવ્યું છે એટલે તમે આવજો. હા, હાલ તરત, હાલ જ. હા, આવો હો. એ સારું
પેલાને કહીજો હાલ તરત આવી જાય.
સારું.
એટલે હવે મારે જવું તો પડશે. એટલે આ તો માર જેવો લુગડો પહેરીને આવ્યા છે. તો મજા આવે ભાઈ. તમે છે ગોમના?
અમે રણુજાના.
રણુજાના છો એમ?
ઓવે.
હું એ તાર મેલડી ભૂવો જ છું.
તો હું એ શીખોતરનો જ છું.
તો રણુજાના શીરી
તો એ તો રણુજાના શીખું. હું રણુજા રહેતો હતો ને એટલે હું
લે, તમારે સાયકલ બાઈક લઈને આવતા હો તો
પહેલાં બાઇકને પંચર પડ્યું હતું વાટમાં, એટલે
તમે ચમ આયા? તમે કોને બોલાયા?
અમન તો એક ચહેરા ભાઈએ ફોન કર્યો હતો,
તો મને ચહેરા ભાઈ જ કર્યો હે.
ઈયન ભાઈ છે ને બાજુ ઈયન કોક છે એટલે જવું પડશે.
હા, ચડો આપણે બે જાતા આવો તાર. હેડો.
છોકરો
તો કાકા
પેલો કહેતો તો આવ્યો છું ભાઈ કે ભુવા બોલાવજો, પણ હજી કોઈ આયા નહીં. બધું પાથરીને આપણે તૈયાર રાખ્યું યાર.
ચાલ આવશે કાકા.
ભાઈઓ આ ભાઈ તો ના ભુવન ફોન કર્યો,
હા, ઓવે,
કેટલી વાર લાગશે હવે?
હવે આવી જાય.
એવું છે એમ ને, બરોબર.
હલો, લે જેટલી વાર છે? અરે ચહેરા ભાઈ વાત કરજો યાર.
હું જો કરું હા ના
લ્યો
હલો ભુવાજી, કેટલી વાર લાગશે?
બે તો ચહેરા ભાઈ.
એટલે મારે પોતાને જ દુઃખ છે,
તમા કાકા હું કહું?
અમાર વાતમાં આવી ગયા એમ ને, પાડ્યું છે. સારું હડો, એ આવી ગયા કેમ 2 મિનિટ
ભુવા મેં બોલાયા નહીં,
તો
ચહેરા ભાઈએ બોલાયા છે.
હું કહેવાય છે ને આવ્યો તો તને નતો આવ્યો
પણ આ એને બોલાયા છે ને. તમે શું ભયું ને ભયું વટ વટ કરો છો? રાગ કરી દો
નહીં થાય એમ તો.
ચહેરા ભાઈ, કરી દેજો.
તમે કહો હવે, હું તો એમાં શું કહું? કહો
એટલે કોનજી ભાઈ આવ ના ચાલે.
સારું હડો, આપણો રાગ લે.
વાપરો.
તો હવે આવું જમી બાબતે વધવા ના આવતા, મહેરબાની કરી. હા
હવે આવું વઢ્યા ને તો ખબર છે.
ઉભા રહો, હું ફોન કરું. ફોન
હા, આઈ ગયા હાડો.
આઈ જા. આવો આવો ચહેરા ભાઈ, આવો
આવો રે.
આવો રામ રામ.
ધમા ભાઈ બુવા.
મને દુઃખ લાગે છે હોય પેલા મને તમે અડો ના.
પેલા શેટા શેટા શેટા
એ આ સાંભળો રજતભાઈ,
ભુવાજી શું છે અમારા ઘરે દુઃખ કહી ગયું તમે?
તમ
પેલા આપણે બધા બે આ દો.
બેહો બેહો, એટલે ભુવાજીને બેહો જાઓ.
આવો આવો.
આવી જાઓ આવી જાઓ.
માર પગ નહીં મિલવા દેતી માર માતા.
ચમ
વો દુઃખ છે ખતરનાક.
સંકટ છે એવું કે છે.
ગમે એ દુઃખ હોય તમારે આજે મટાડવું પડશે અમારું, તમને કહું.
મને મેકવા દે હે. હે માં,
કોઈ બેસી જાઓ. આવો ભુવાજી.
હે માં, યો માં માતાજી.
વધાવો કરો ભુવાજી.
અલ્યા છોકરા, આપણે તો એક જ ભુવાનું કીધું હતું,
તમે
તો બે બે આયા.
તો તને બે બે ચોથ લાયા હું એમ કહું છું. કોક દાલમાં કાળું લાગે હું ગમે.
આરા બે બુવા.
અલ્યા ના ભાઈ, હમણાં આજુ
શું
તમને મેં એક જ ભુવાનું કીધું હતું, આ બે ચમ આવ્યા છે?
એ તો ચહેરા ભાઈએ બોલા,
એક જ ભુવાનું કીધું હતું તમને યાર, તમે શું બે બે લઈને હેડ્યા આવો છો?
ચહેરા ભાઈએ કીધું.
ચેરાને બોલાવજે એને.
ચહેરા ભાઈ આમાં
આમ આવજો.
શું છે?
પેલા ભુવાજી પાડે છે ને તમને શરમ નહીં આવતી? બે બે ચમ બોલાયા છે તમે?
ચમ લે આપણે તો ખરી જે પેલું સંકટ કહેતો હતો ને, સંકટ ઈરો માથા ભારે ભૂવો છે, કેવો ખબર છે?
શું? હા, પણ તો એને એકલાને બોલાવવાનો તો બીજાને કોણ તું પૈસા આલશે?
એક પણ વાપરો તો ખરી. એ તો હું તમારા પૈસા ને એટલે તમારી પૈસા ને તમે
કશું હતો નહીં. હેડજો હેડજો, દુઃખનું જે કારણ છે કરે હેડજો.
લે પેલો માથા ભારે મસ્ત એકદમ ભૂવો છે આજે.
દઈ દો બધા.
આને શું સંકટ છે એ તો કહો.
ભુવાજી, અમારા ઘેર જબ્બર દુઃખ છે ખરેખર.
કો ભૂવા
આ છેલ્લા અઠવાડિયેથી તો ખૂબ છે.
હું આ પ્રશ્ન પૂછું એના જવાબ આલજો.
આજ
આ જમીન પેલા કોની છે?
જમી આમાં કેવું છે ખબર કે આમ તો મારી જ હતી, પણ હવે આટલી રી છે અમારા બે હા એટલી કોણ.
ભાઈએ ભાઈમાં ઝઘડો થયો છે ભાઈ.
આ શું છે માતા થયો તો ઝઘડો, શું કરો કહો?
તમે માતાએ આવીને રોયા હતા ને ભાઈ ઉપર માતા મેલી હતી
મેલીથી પણ એ તો હવે દુઃખ જે થઈ ગયું થઈ ગયું ભૂલ, પણ એ મટાડવાનું છે ભુવાજી.
અને તમે ભાઈઓ ભાઈઓ ભેગા થઈ ગયા છો હાલ, એને માતાને એકલી મેલી છે ભાઈ.
માથા લે બોલો.
મામ
એ કાશે ભાઈ શું થયું?
જે હોય મેલા બતાવો આલું છું.
બોલો લ્યા
એટલે ભુવાજી, તું ગરથાણમાં એના બધું ના બોલ કે અમે ભયું વધ્યા છે. એટલે હાલે એક ના એક જ છે ભયું, તને કહું. તું ભુવો જનો હોય ને એ જતો રહે છે, નકે પછી
બુઆજી માપે માપે.
આ જો બતાવો ભાઈ.
આ કરથાણની જ માતા શું બા તને કહું.
રતનભાઈ કમ્પ્લીટ છે?
સારું.
ના માંદો બે પછી માતા શું કહો?
આ મારી માં ઉજાવે એમ હું કહું છું.
ભુવાજી ગમે એ કરો પણ મટાડી આલો આટલું દુખડો.
તમે પેલા માતાને મેલી છે અને માતાનો દંડ થાય.
દંડ તો ભરશે, કશો વાંધો નહીં.
અરે એ ભુવાજી આવો દંડ ના હોય.
લાખ રૂપિયા દંડ માતા ઠોકે છે.
એટલે તમે શું ભેદ ભેદ કરો?
પૈસા આલી છે પણ તમે આટલું દુઃખ મટાડી આલો ને ગમે એ કરો ને.
તો મટી જાય.
વેન ને વધાવો આવે તો પૈસા માતાના માપ.
હા હા, બેનને વધાવો આલો હેડો. એ શું માજ્યું તમે?
પેલો વધાવો છે.
એવું એમ?
ના ભાઈ, મારે તો વેણ આવે છે.
તમે ઘણીક વાર શાંતિ રાખો ને.
આ પેલો વધાવો.
હાસુ મારી હાસુ
આ બીજી વેન છે ભાઈ.
માતા આવ્યો છો. અરે ભાઈ, અવાજ ના કરો, મને મારો માં ભાઈ વેણ.
આ ભાઈ વેન છે કે નહીં?
છે છે.
તો આ માતા હવે તમને માફ કરે છે.
તો હવે ભુવાજી અમારે સારું ચાલતા એમ તમે કોણ?
હવે તમે કોઈ દાડો ભયો ભયો ઉપર માતા નહીં મેળો અને ભયું નહીં વધો તો આજથી આપણે તમારે અમારે ઠેઠ સુધી ખમાન મજા
કોઈ દાડો હવે નહીં મળે, ભૂલ થઈ ગઈ.
મન મજા
થઈ જાય.
દોડો.
તારા હવે જય માતા.
એ જય માતાજી.
આવજો.
એ આવજો.
આજો ધાર્મિક ભાઈ, જોતભાઈ,
એ જય માતાજી. તો અમારી SB sarkar ટીમને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જરૂર પડે તો કોમેન્ટ પર કરજો. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.